જય માતાજી, શ્રાવણમાં કેમ છો બધા? મજામાં મજામાં. તો આજે અમારા વ્લોગ્સમાં બના રહેજો. તો આપણે જો આપણે ટ્રેક્ટરમાં સ્વિમિંગ પુલ આજે બનાવ્યો, તો હાલો આપણે જોવા જઈએ સ્વિમિંગ પુલ. તો હાલો જઈએ. તો હાલો આપણે સ્વિમિંગ પુલ જોવા જઈએ. તો હાલો જો આપણે સ્વિમિંગ પુલ પાસે પૂગવા આવી ગયા છીએ. તો હાલો આપણે સ્વિમિંગ પુલ પાસે જઈએ. તો હાલો તો આપણે જઈએ સ્વિમિંગ પુલ પાસે. તો અહીંયા જો આપણે સ્વિમિંગ પુલ બનાવે છે આ ટ્રેક્ટરમાં ભાઈ, ડાયરી પાસે બનાવેલો સ્વિમિંગ પુલ. તો આમ જો આખી લારી પાણી ભરી છે, જો કેવું મસ્ત કરી. તો હાલો આપણે માથે ચડી. જો સ્વિમિંગ પુલ બનાવ્યો છે અમે લારીમાં. જો સ્વિમિંગ પુલ બનાવ્યો છે ને આપણે એમાં પાછી માંડવી ધોવાની છે. તો આપણું ટ્રેક્ટર છે ના, અહીંયા આપણો સ્વિમિંગ પુલ છે. આપણે બંને એમાં માંડવી ધોવાની છે. જો આપણું ટ્રેક્ટર છે હો ભાઈ, યુ ભાઈ માથે ચડીને બેઠા છે. હું કાલે ના આવ્યો છો. જો આ માંડવી ધોવાની છે બધી આમાં. આમાં ઓપનર હાલે છે. આ સારો ઓલો આપણી પાસે વેસાવ છે. કેવું મસ્ત સ્વિમિંગ પુલ છે, ચોખ્ખું પાણી છે આવું. તારે અહીં આવવાનું છે? હે, ચોકલેટ ખાવી? હાલે. હે, જો આ સારું છે ને આ સારો વેસાવ છે ને આમે ઓપનર હાલે છે ને અહીં જો મસ્ત આપણે નાવાનું છે. પછી આમાં આપણે માંડવી તેમાં ધોવાની છે. જો આપણું ઘાવરિયું છે. હમ જો અહીંયા પાછળ છે, પછી ધોઈને માંડવીમાં નાખવાની છે આપણે. જો પછી ધોઈને આપણે માંડવીમાં નાખવાનું છે. તો અમારો વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.